નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાવણી લાયક વરસાદ માટે હવે ખેડૂતોએ રાહ જોવી પડશે. ગઈકાલે ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નબળું પડ્યું છે. જોકે હાલ નવસારીમાં જ ચોમાસું અટકેલું છે. જોકે ગઈકાલે નવસારી, વલસાડ અને ડાંગના કેટલાક વિસ્તારોમાં ચોમાસું બેસ્યું હતું, જે હવે નબળું પડવાને લીધે અટકી ગયું છે. ચોમાસાને ગુજરાતના વધુ વિસ્તારોમાં આગળ વધવામાં હવે થોડો વિલંબ થઈ શકે છે. જોકે ગુજરાતમાં હાલ ચોમાસાની ગતિવિધિ નબળી પડી છે. જોકે ગુજરાતના ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે, પરંતુ ગુજરાત હવામાન ખાતા દ્વારા આવનારા એક અઠવાડિયા સુધી રાજ્યના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગઈકાલે ગત ચોવીસ કલાકમાં રાજ્યના સોળ તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં છવ્વીસ એમએમ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે. ખાસ કરીને બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, જ્યારે વડોદરાના કેટલાક વિસ્તારો, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસવાની શક્યતાઓ છે. જ્યારે ગુજરાત હવામાન ખાતા દ્વારા આજથી લઈને આવનારી અઢાર તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જેમાં આજે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો તેર તારીખના રોજ અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ચૌદ તારીખના રોજ અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો પંદર તારીખે અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે સોળ અને સત્તર તારીખે તેમજ અઢાર તારીખે રાજ્યમાં વરસાદનું જોર સાવ ઘટી જશે. સોળ અને સત્તર તારીખે ગીર સોમનાથ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો અઢાર તારીખે ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવનારા એક અઠવાડિયા દરમિયાન એટલે કે આજથી લઈને આવનારી વીસ જૂન સુધીમાં રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે.
ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, આણંદ, અમદાવાદના કેટલાક વિસ્તારો, આ જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો વરસાદ વરસી શકે છે. જોકે વરસાદની ગતિવિધિ ખાસ કરીને વીસ જૂન બાદ વધશે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ વીસ જૂનથી લઈને અઠ્યાવીસ જૂનમાં રાજ્યના મોટા ભાગમાં સારો એવો વરસાદ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો વાવણી લાયક ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. અન્ય કેટલાક હવામાન મોડલમાં તમે જોઈ શકો છો તે મુજબ આવનારી વીસ તારીખ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ બાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી જાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. જોકે ખાસ કરીને વરસાદની ગતિવિધિઓ પચીસ જૂનથી સારી એવી પણ જોવા મળશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.